ahmedabadમાં આજે સ્વિસ વોચ મેકિંગના એકસો પાંત્રીસ વર્ષથી વધુના વારસાને લઈને એક વિશેષ ક્ષણ સર્જાઈ છે. એટલાન્ટિક વોચિસે ahmedabadમાં તેનું એક્સક્લુઝિવ લોન્ચિંગ કરીને ભારતીય બજારમાં સત્તાવાર પ્રવેશ કર્યો છે. અઢારસો ને અઠ્યાસીમાં સ્વિટ્ઝરલેન્ડમાં સ્થાપિત આ બ્રાન્ડ પોતાની ચોકસાઈ, ક્રાફ્ટમેનશિપ અને ટાઈમલેસ ડિઝાઇન માટે દુનિયાભરમાં ઓળખાય છે. મુંબઈ સ્થિત retail chain just in time સાથે ભાગીદારીમાં ભારતમાં પ્રવેશ કરેલા એટલાન્ટિક વોચીસનું કલેક્શન ahmedabad, Mumbai અને પુણેમાં ઉપલબ્ધ રહેશે અને આવતા સમયમાં દેશભરમાં તેનો વ્યાપ વધારવાની યોજના છે. લોન્ચ પ્રસંગે એટલાન્ટિક વોચીસના સીઈઓ ફ્રેડી બિકેલ, સેલ્સ હેડ ફિલિપ રૂફલી તેમજ રિટેલ ઇન્ટરફેસના ડિરેક્ટર જયંતિ વર્મા અને અરુણ ડી સિલ્વા હાજર રહ્યા હતા. બ્રાન્ડના પ્રતિનિધિઓએ જણાવ્યું કે ભારતનું વિકસતું લક્ઝરી માર્કેટ અને અહીંના સમજદાર ગ્રાહકો સ્વિસ હેરિટેજ અને કન્ટેમ્પરરી સ્ટાઇલ ધરાવતી વોચિસ માટે એક યોગ્ય ગંતવ્ય છે. ahmedabadના લોન્ચમાં બે વિશેષ મોડેલો મરીનર ક્વાર્ટ્ઝ વેવ ગ્રીન અને સીવેવ પાંત્રીસ મીમી મધર ઓફ પર્લ ડાયલનું અનાવરણ કરવામાં આવ્યું. બંને મોડેલ એટલાન્ટિકના સ્વિસ ચોકસાઈ, કારીગરી અને આધુનિક સ્ટાઇલનું પરફેક્ટ મિશ્રણ દર્શાવે છે.
मैं retail interface private limited Bangalore brand based management brand management company से बात कर रहा हूँ। हम लोग स्विट्ज़रलैंड से हर साल जाते हैं और स्विस ब्रांड्स लेके आते हैं इंडिया को, एंड we वो हम लोग डिस्ट्रीब्यूट करते हैं। अटलांटिक के साथ भी हम लोग पार्टनरशिप है, वो हम लोग रिटेल पार्टनर है just in time. Just in time के साथ हम लोग लास्ट ईयर शुरू किया था। फर्स्ट स्टोर हमारा ये ahmedabad में शुरू किया है। टाइम के साथ ही तो एक्सपेंशन करने के लिए सोच रहे हैं और तीस स्टोर्स हम लोग प्लान किया है इस साल के लिए, पैन इंडिया।